રાજકોટ માં રહેતા માનવ લાખાણી નામના યુવકે એંસી લોકો સાથે કર્યું ફ્રોડ. ફિલ્મમાં રોલ આપવાના નામે ઇવેન્ટ ગોઠવી લોકોને વિશ્વાસમાં લઈ સેફ્ટી ડિપોઝિટ લઈ યુવક રફુચક્કર. લોકોને બે વાર તારીખ આપી ટાઈમ પસાર કર્યો. લોનાવાલામાં શૂટિંગના નામે લોકોને ભેગા કરી ફોન ઉપાડવાનું કર્યું બંધ. એકસો પચાસથી વધુ લોકો સાથે ગુજરાત આખામાં ચીટિંગ કર્યાની વાત આવી સામે. સૌરાષ્ટ્રના લોકોને રાજકોટ ખાતે ભેગા કરી બે દિવસથી ટાઈમ આપી લોકને છેતર્યા. અનેક નાના માણસો ફિલ્મમાં કામના ચક્રમાં ફસાયા.
મારું નામ ઇરશાદ રાઠોડ છે, હું પોરબંદરથી છું. આ ભાઈ માનવભાઈ લાખાણી છે, જેણે અમે દસ દસ હજાર ડિપોઝિટ કરેલ છે બધાએ. અમે ટોટલ એંસી જણા છીએ. અહીંયાથી પોરબંદરથી છીએ, રાજકોટથી છે, અમદાવાદથી છે, સુરતથી છે. આ બધાને આ આ માનવભાઈ લાલચ આપેલી છે કે તમને બધાને લોનાવાલા વેબ સિરીઝમાં તમને બધીને રોલ આપવાનો છે, એમ કહીને અમારી પાસેથી દસ દસ હજાર ડિપોઝિટ લીધેલ છે, બરોબર? એ દસ હજાર અમે ત્યાં પહોંચશું લોકેશને, ત્યાં અમને પાછા આપી દેવાની શરતે અમે બધી દસ દસ હજાર ભરેલા છે. હવે આ ભાઈ અમને બે વખત ટાઈમ ચેન્જ કરેલો છે. એક વખત અમને બાવીસથી લઈને ત્રીસ તારીખ સુધીની ડેટ આપી હતી અને પછી પાછી ડેટ ફરાવી અને પછી એકત્રીસથી લઈને પાંચ સુધીની ડેટ આપેલી છે. અમે બધા એકત્રીસ તારીખે સવારના ગ્રીનલેન્ડ ચોકડીએ રાજકોટથી જે જવા માટે હતા ને બધા અમે ભેગા થઈ ગયા હતા. આશરે પચીસ જણા હતા અમે, બરાબર? એ લોકો અમે છ વાગ્યાથી લઈને અમે બાર સાડા બાર વાગ્યા સુધી ત્યાં ઊભા હતા. એ ભાઈ કન્ટિન્યુ અમને એમ કહે છે કે દસ મિનિટમાં આવે છે, પંદર મિનિટમાં આવે છે. પછી બાર વાગ્યા પછી એણે અમારો ફોન રિસીવ કરવાનું બંધ કરી દીધો અને ફોન સ્વિચ ઓફ કરી દીધો અને ઘડીએ ઘડી વાર એ ઓનલાઈન થઈ અને નેટ ચાલુ કરીને બધાને મેસેજ જોઈ, પણ કોઈને આન્સર આપ્યા નથી. એટલે અમે બધા આ આ વ્યક્તિને અમે અમારો અમારી સાથે ફ્રોડ કરેલ છે. અમે ટોટલ એંસી જણા છીએ અને આશરે દસથી બાર લાખનું ફ્રોડ થયેલ છે.
તમે
અમે બધાએ જીપે, મતલબ ગૂગલ પે થી આપેલું છે.
કેટલા કેટલા કર્યા છે?
દસ દસ હજાર બધીએ કરેલા છે. અમારા બધાને રિફંડ જોઈએ છે આ ભાઈ પાસેથી, કેમ કે આ ભાઈ આ અમે અમારી મહેનતના પૈસા છીએ, આ કંઈ મફત આવ્યા નથી.
કરવાનું છે.
બધાએ બધા નાનકડા ભૂલકાઓને લઈને અમે ત્યાં તડકાના ત્યાં ઊભા હતા ગ્રીનલેન્ડ ચોકડીને. આ ભાઈ અમને ખાલી ઉલ્લુ જ બનાવ્યા છે બધાને કે આવું છે, બસ આવે છે, આવે છે. અમે બસવાળાને કોન્ટેક્ટ કર્યો, બસવાળા કે એવું કંઈ બુકિંગ કરેલું નથી. એટલે ત્યાંથી અમને ખબર પડી કે આ ભાઈ અમારી સાથે ફ્રોડ કરેલ છે. અને બીજું એ ભાઈ એમ કીધું છે કે તમને બધાને ત્યાં ત્યાંથી તમને રોલ આપવાનો છે, સ્ક્રિપ્ટ બધી ત્યાંથી આપવાની છે અને તમને બધીને ત્યાં દર એપિસોડના દસ દસ હજાર આપવાના છે. એટલે ટોટલ દસ છ એપિસોડ છે, સાઠ હજાર આપવાનું કીધું હતું અને દસ હજાર ડિપોઝિટ છે એ પાછી આપવાની કીધી, એટલે ટોટલ સિત્તેર હજાર આપવાનું કીધું.